ગઈકાલે રાત્રે પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસે કોલેજમાં દોડી આવી હતી. હાલમાં યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કોલેજના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું છે. જો કે સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. ગઈકાલે રાત્રે પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુની ઘટના. પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતક અનિલ મેથાણીયા મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ચેસડા ગામનો વતની છે અને એક મહિના પહેલા જ ધારપુર મેડિકલ કોલેજમાં આવ્યો હતો. આ બાબતે વિદ્યાર્થીના સગા ધર્મેશભાઈ મેથાણીયા સાથે વાતચીત થતાં તેઓએ જણાવ્યું કે એક મહિના પહેલા જ ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ માટે અનિલને મૂક્યો હતો. ગઈકાલે કોલેજમાંથી ફોન આવ્યો કે તમારો છોકરોને ચક્કર આવતા તે પડી ગયો છે અને તેને એડમિટ કર્યો છે. ત્યારબાદ અમે હોસ્પિટલ પહોંચ્યા તો ડોક્ટરે જણાવ્યું કે યુવકનું મોત નીપજ્યું છે. હવે અનિલના મૃતદેહના પીએમ અર્થે ખસેડ્યો છે, એટલે કે રિપોર્ટ બાદ હકીકત બહાર પડશે.
ગઈકાલે રાત્રે અનિલ કુમાર નટવરભાઈ મેથાણીયા નામના છાત્રનો અ, હોસ્ટેલમાં કોલેપ્સ થઈને અ, અ, એની જે બોડી છે, એટલે પેશન્ટ તરીકે એને કેઝ્યુઅલ્ટીમાં લઈ જવામાં આવેલ રાત્રે અને અમારા ડૉક્ટરો એની ઉપર સારવાર કરીને રિવાઈવ કરવા ટ્રાય કરેલ, પણ જે થઈ શકે નથી. વિદ્યાર્થીઓને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને ત્રણેક કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ અ, ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.
કોલેજના અન્ય વિદ્યાર્થીઓ પાસેથી એવી વાત સાંભળી છે કે કોલેજના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરવામાં આવ્યું હતું. અનિલને સતત ઊભો રાખવાને કારણે તે બેભાન થઈ ગયો હતો. અમારી વિનંતી છે કે અમને સરકાર અને કોલેજ તરફથી યોગ્ય ન્યાય મળે. ત્યારે બીજી તરફ આ મામલે ધારપુર મેડિકલ કોલેજના ડીન હાર્દિક શાહે જણાવ્યું કે ગઈકાલે રાત્રે અનિલ મેથાણીયા નામનો વિદ્યાર્થી હોસ્ટેલમાં બેભાન થઈને પડી ગયો હતો, જેની સારવાર અર્થે ખસેડાયો હતો. અમારા ડોક્ટરે તેની તપાસ અને સારવાર કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનું મૃત્યુ થયું છે.
પ્રથમ વર્ષમાં જે એક મહિનો થયો તો મૂક્યો તે એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે. અમને તો જે પીએમ અત્યારે અત્યારે પીએમ અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે રહ્યા એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ. રેકિંગ થયું એવી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું. તો અમને યોગ્ય ન્યાય મળે, જે કોલેજથી યોગ્ય ન્યાય મળે, સરકારશ્રી તરફથી, જે એના જિલ્લા વડા અધિકારી, પોલીસ અધિકારી, યોગ્ય ન્યાય મળે, બસ અમારી એ જ માગણી છે.
ચોવીસ મે બે હજાર ચોવીસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મણિનગર નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના ચાર સિનિયર ડોક્ટરને રેગિંગ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચારે સિનિયર ડોક્ટર દ્વારા જુનિયર ડોક્ટર પાસે રેગિંગ કરાવવામાં આવ્યું હતું. જુનિયર ડોક્ટરને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. તેમને સાત દિવસ સુધી જમવાનું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શનને સાતસો વાર સુધી લખવામાં આવતી એવી કંડક કરવામાં આવતી હતી. આ મામલે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના કાઉન્સિલિંગ ફરિયાદ કરવામાં આવી હતી, જે તપાસ બાદ બે મહિલા અને બે પુરુષ ડોક્ટર સહિત ચાર ડોક્ટરને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.